અને સાહેબ, મોરબી રોડ ઉપર રહી છીએ, અર્પિત કોલેજ આગળ પિતૃકૃપા સોસાયટીમાં. અમારા સોસાયટીવાળા બધા અહીં આવેદનપત્ર દેવા આવ્યા છે. આ બારિયા એની બાજુમાં મુકેશ કોડી કરીને રહીએ છે, મુકેશ ઉર્ફે સિંધાભાઈ કોડી, અને જે દારૂનો ધંધો કરે છે. બાએ વિરોધ કર્યો કે ભાઈ, તમે દારૂ વેચોમાં, અમે અમને અહીં તકલીફ થાય છે. તો બાને એવું કીધું કે ભાઈ, તમારા બે છોકરા છે ને, તો અમે મહિલા પોલીસ સ્ટેશનમાં જઈને છેડતીનો કેસ કરશું ને તમારા બે છોકરાને હલવાડી દેશું. સોસાયટીવાળાને બધાયને હેરાનગતિ કરે. દારૂવાળા દારૂ પી પીને અમારી સોસાયટીમાં ગરી જાય, બેનું દીકરીઓને છેડતી કરે છે, ઘરમાં ગરી જાય છે. આટલો બધો અમને ત્રાસ છે. અવારનવાર અમે પોલીસ સ્ટેશનમાં અરજીઓ કરેલી છે, પણ અમને કાંઈ જવાબ.
ક્યાં પોલીસ સ્ટેશનમાં અરજી કરી?
કુવાડવા પોલીસ સ્ટેશનમાં એનો છેલ્લા પાંચ વર્ષ થયા.
કેટલા વર્ષથી આ ત્રાસ છે? પોલીસ, કુવાડવા પોલીસ કોઈ ધ્યાન નથી દેતી?
ના, કુવાડવા પોલીસ સ્ટેશનમાં અમે ઓગણી ઓગણીસ પાંચના અરજી કરેલી છે, ઓગણીસ પાંચના, તો હજી કાંઈ એ લોકો સામે એક્શન લીધા નથી. ને આના પંદર દિવસ પહેલાંય સો વર્ષના માજીને આ લોકોના પરિવારે હુમલો કરેલો હતો. મહિલાઓની છેડતી કરે સાહેબ, ઘરમાં ગરી જાય છે, દારૂવાળા ઘરમાં ગરી જાય છે.
અમારા વહુને માં આવી અને બહાર રમાડવા ગઈ બેબીને લઈને હું, તો અમારા વહુને આવીને રોટલી બનાવતી હતી, રસોઈ કરતી હતી, તો આવીને અંદર એક ભાઈ હતા ને, મોટી ઉંમરના ભાઈ હતા, તો એ અંદર ગરી ગયા દારૂની પોટલી લઈને.
કે તમારા ઘરવાળાએ બોલાવે તો જ આવ્યા હોય ને.
ઘરવાળે કે ઘરવાળા બોલાવ્યા કે અમે આવ્યા, કે હું હતી ને પછી આવી ને ઘરે હું અંદર તો બધું આટલા થઈ ગયું એકદમ. ને પછી વહુએ બે બેલણ માર્યા બાપાને, મોટી ઉંમરના બાપા હતા એટલે પછી બહુ જાજુ ન માર્યું એને, પણ જતા કરી દીધા એમ કે.
પીવા સારું છે.
પોલીસ કઈ ધ્યાન નથી દેતી વિસ્તારમાં?
હે
પોલીસ કઈ ધ્યાન નથી દેતી?
પોલીસ કાંઈ કરતી નથી, આવે ને વહી જાય ભાઈ.
નરકાય નરકાય વહી જાય કરે તો વયા જાય છે એમ.
સોસાયટીમાં ગાડીઓ ચાલુ જ હોય.
હવે શું માંગ શું છે તમારી?
હે
આ લોકો ઉપર કડક કાયદા
માંગ શું છે તમારી?
માંગ અમારે શું કરીએ હવે કે
કરવા.
અમારે આ વસ્તુ જોઈએ જ નહીં.
અમે જોયા જ નહીં એમ કે કાંઈ દારૂ નામ જોઈને કાંઈ કે પછી એમ.
અમારે સોસાયટી વાળાની માંગ છે, દારૂ નામે ન જોઈએ સોસાયટીમાં, આવું ન જોઈએ કોઈ.
આવા.